જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. આજની રેસીપી કંઈક યુનિક જ છે અને મેં પણ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. પણ આ તમે જો એકવાર ખાશો તો ચિપ્સને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે અને એકદમ ઇઝીલી બની જાય છે. જો સાંજના નાસ્તામાં તમને કંઈક ચટપટું ખાવાનું મન થાય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરી શકો છો અને પ્લસ તમે આને ફરાળમાં પણ ખાઈ શકો છો, કેમ કે મેં એમાં ફરાળી લોટ ઉમેરેલો છે. તો હવે આપણે રેસીપી જોઈ લઈશું અને તમે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમારે બનાવવી હોય આ રેસીપી તો કોઈ પ્રોબ્લેમ ન થાય. એના માટે મેં અહીંયા બટેટાને છીલી અને એમાં નિમક અને પાણી નાખી અને આપણે એને બાફી લેવાના છે. પણ એ પહેલાં હું તમને અહીંયા એક ટ્રીક જણાવી દઈશ. મેં અહીંયા કુકરના ઢાંકણમાં તમે જોઈ શકો છો કે આ જગ્યાએ થોડુંક એવું તેલ અને ઉપરની બાજુ પણ તેલ લગાવી દીધું છે અને થોડુંક એવું કુકરમાં પણ સાઈડમાં બધી બાજુ ફરતું તેલ લગાવી દીધું છે, જેથી કરીને જ્યારે કુકરમાં વિસલ થાય ત્યારે આપણું જે પાણી છે એ ઉભરાય અને બહાર ના આવે. એના માટે આ સ્પેશિયલ ટ્રીક છે, તમે ટ્રાય જરૂરથી કરજો. જરા પણ ઉભરાશે નહીં અને ઉભરાશે તો પણ થોડુંક એવું પણ નીચે તો નહીં જ પડે, કેમ કે આપણો ગેસ અને કુકર ગંદા નહીં થાય. એટલે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો બટેટા આપણા બફાઈ ગયા હતા અને મેં અહીંયા એને સારી રીતે મેશ કરી લીધા છે. ત્યારબાદ આપણે એમાં ચીલી ફ્લેક્સ, નિમક તો ઓલરેડી નાખેલું જ છે, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને મેં અહીંયા મરીનો ભૂકો નાખેલો છે. થોડીક એવી હળદર નાખવાની છે. આ બધી વસ્તુ આપણે નાખી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ને એમાં જો તમે વધારે તીખું પસંદ ના કરતા હોય તો તમે ચીલી ફ્લેક્સને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ફરાળી લોટ, જે સિંગોડાનો લોટ હોય છે, એનો ઉપયોગ કરેલો છે. જો તમારે ફરાળમાં ના લેવા હોય તો તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા પોણો વાટકો જેટલો સિંગોડાનો લોટ એડ કરેલો છે. આપણે એક ડોના ફોર્મમાં તૈયાર કરવાનું છે. જે રીતે આપણે લોટ બાંધીએ એ રીતે આપણે આ મિશ્રણને તૈયાર કરવાનું છે અને આપણે પાણી એમાં બિલકુલ પણ નથી એડ કરવાનું. જો થોડુંક એવું તમને વધારે ઢીલું લાગે તો તમે ઉપરથી થોડુંક ફરી લોટ ઉમેરી અને સરસ રીતે બાંધી લેવાનું છે. હાથમાં થોડુંક તેલ લગાવી, જેથી કરીને બટેટા હાથમાં ચીપકે નહીં, એ રીતે આપણે લોટ તૈયાર કરી લેવાનો છે અને થોડી વાર માટે આપણે એને રેસ્ટ આપી દેવાનો છે.
આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ એટલા માટે આપવાનો છે જેથી કરીને બટેટામાં જે મોઇશ્ચર હોય છે એ આપણે સિંગોડાના લોટમાં એકદમ શોષાઈ જાય અને એકદમ જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતનું થઈ જાય છે. અને ત્યારબાદ મેં અહીંયા હાથમાં તેલ લગાડી અને આપણે શેપ આપવાનો છે. જે રીતે આપણે ચિપ્સ બનાવીએ છીએ એ રીતે આ રીતે રાઉન્ડ રાઉન્ડ લાંબી ચિપ્સ જેવું બનાવી લેવાનું છે. અને જો તમને હાથથી ના ફાવે તો તમે સંચાનો પણ ઉપયોગ કરી શકો છો. જે રીતે આપણે ચકરી બનાવીએ છીએ એ રીતે આપણે સંચાનો ઉપયોગ કરી અને આ ચિપ્સ બનાવવાની છે. એ આપણે ડાયરેક્ટ તેલમાં જ બનાવીશું, તો એ પણ હું તમને બતાવી દઈશ. તો આ રીતે આ સંચો લગભગ બધાના ઘરમાં હોય જ છે, તો એમાં આપણે જે ચકરી બનાવીએ છીએ એ જ ચકરી રાખવાની છે અને એમાં ઓઇલ ગ્રીસ કરી દેવાનું છે અને સંચામાં પણ બધી બાજુ ઓઇલ ગ્રીસ કરી અને આપણે આ લોટ એટલે કે જે બટેટા અને સિંગોડાનો લોટ આપણે તૈયાર કરેલો છે એને એમાં ભરી દેવાનો છે અને પછી આપણે ડાયરેક્ટ તેલમાં જ પાડવાની છે. અને હવે આપણે થોડાક હાથ વડે પણ આ રીતે ચિપ્સ બનાવી લઈશું, એટલે ટાઈમ પણ ઓછો જોઈએ. તો મેં અહીંયા તેલ આગળથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકદમ ફૂલ ગરમ થાય પછી આપણે જે ચિપ્સ બનાવી છે એ તેલમાં આપણે ફ્રાય કરી લેવાની છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. મને તો આ ચિપ્સ ખૂબ જ ભાવી છે અને એકદમ ટેસ્ટી પણ બની છે અને થોડીક ચટપટી પણ, કેમ કે આપણે એમાં ચીલી ફ્લેક્સ અને મરી પાવડર, આમચૂર પાવડર બધા મસાલા એડ કરેલા છે, એટલે ઉપરથી પણ કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી અને ખૂબ જ સરસ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. ખૂબ જ સરસ બની છે અને તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ ચિપ્સ બનાવશો તો તમે ઓલી ચિપ્સને 100% ભૂલી જશો. તો હવે આપણે સંચાની મદદથી પણ એમાં આપણે કોઈ શેપ આપવાની જરૂર નથી, આ રીતે આપણે પાડી લેવાની છે અને પછી ફ્રાય થઈ જાય પછી આપણે એના કટકા કરી લઈશું. આને પણ આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે ને એકદમ ફટાફટ સંચાની મદદથી તો બની જાય છે અને હાથેથી પણ ફટાફટ બની જાય છે, એમાં કોઈ ટાઈમ લાગતો નથી. ચિપ્સનો લુક પણ એકદમ કુરકુરે જેવો જ આવે છે અને આમાં કોઈ પણ મસાલા એડ કર્યા વગર પણ તમે ખાઈ શકો છો. અને જો તમને વધારે સ્પાઇસી પસંદ હોય તો તમે ઉપરથી મેગીનો મસાલો એડ કરી શકો છો, એટલે એનો ટેસ્ટ વધી જશે અને ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે બધી ચિપ્સને ફ્રાય કરી લેવાની છે.
તો આપણી આ સ્પાઇસી એન્ડ કુરકુરી ચિપ્સ રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બની છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે અને ખાવામાં તો એના ટેસ્ટની વાત જ ના પૂછો, એટલી સરસ બની છે. અને તમે જરૂરથી ટ્રાય કરજો. વધારે નહીં તો 2થી 3 બટેટાની ટ્રાય જરૂરથી કરજો, કેમ કે એકવાર બનાવશો એટલે તમે ફરી પાછા બનાવશો જ, એટલી સરસ બની છે. અને તમે એને સોસ સાથે સર્વ કરી શકો છો અને એમનેમ પણ એ સારી જ લાગે છે, કેમ કે હું તો બનાવતા બનાવતા પણ કેટલી બધી ખાઈ ગઈ છું. ખૂબ જ સરસ બની છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતી સમયે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.